એનું ડિટેલ કઈ રીતે કાઉન્સિલિંગ વર્ક કરશે એ આપણે ઇન્ટરવ્યૂ ની પહેલાં જાહેર કરી દઈશું.
પરીક્ષા પાસ કર્યા પછી.
પણ એને તક ક્યારે મળશે? જ્યારે ઇન્ટરવ્યૂ પણ પૂરું થઈ ગયું, ઇન્ટરવ્યૂ પૂરું થઈ ગયું ત્યાર પછી એક મેરિટ બને. એટલે મેરિટ બન્યા પછી, કારણ કે આપણે મેરિટ કમ પ્રેફરન્સ કરીએ છીએ, એટલે સૌથી મેરિટમાં ટોપ હશે એની પહેલી પસંદગી આપીશું, એનું પસંદ થઈ જાય ત્યાર પછી બીજા હશે એને ત્યાર પછી આપીશું. એટલે એનો મતલબ જ એવો કે ભાઈ આખું મેરિટ, ફાઇનલ મેરિટ બને ત્યાર પછી આ આપવામાં આવશે.
ઓકે, અને આ હાલ પૂરતું આ 9 નગરપાલિકા મહાનગરપાલિકાઓમાં જ, બીજા વિભાગોમાં નથી.
હા, નહીં, આ 9 નગર મહાનગરપાલિકાની 202 જગ્યાઓ છે અને એના સંવર્ગ છે 13 અલગ અલગ પોસ્ટ છે મહાનગરપાલિકાની અને એના કુલ 202 જગ્યાઓ છે. એ 202 જગ્યાઓ માટે આપણને આ કાઉન્સિલિંગનો લાભ મળશે.
નવ મનપાની 13 પોસ્ટ જગ્યા
13 અલગ જાતની સંવર્ગ અથવા પોસ્ટ
એ સંભવ.
પોસ્ટ છે
અને કુલ 202 જગ્યાઓ.
અને કુલ 202 જગ્યાઓ.
વેઇટિંગ લિસ્ટ એમાં ઓપરેટ થશે કે નહીં?
હા,
વેઇટિંગ લિસ્ટ તો તમામમાં થશે.
કાઉન્સેલિંગ પદ્ધતિ એમાં.
નહીં, આ સાહેબ, કાઉન્સેલિંગ વાળું થોડું સ્પષ્ટતા કરો ને કે એ તો મેરિટ બેઝ જ એમની ચોઇસ થયું ને, તો નવું શું કાઉન્સેલિંગમાં?
બિલકુલ. એક તો
માનો કે 9 વ્યક્તિ સિલેક્ટ થયા, 9 નગરપાલિકા છે, છેલ્લો વ્યક્તિ ઉમેદવાર એવું કહે કે ભાઈ મારે ભચાઉ નથી જવું કે સમથિંગ નથી જવું, તો શું? તો તમારે ફરીથી એ એકડો ઘૂંટવાનો જ છે પછી.
નહીં, છેલ્લો ઉમેદવાર છે, માનો ડિટેલ તો અમે ફરી, છેલ્લો ઉમેદવાર છે એને મળે છે ભચાઉ, એ કહે છે ભાઈ ભચાઉ મારે જોઈન કરવું નથી, તો ત્યાર પછીનો જે ઉમેદવાર છે આપણે એને તક આપીશું
હા, ઓકે. અને આ
કે ભાઈ જે મને મળે છે એ મારે નથી લેવું, તો પછી એના પછી જે પણ ઉમેદવાર છે એમને તક આપીશું. ટૂંકમાં જ્યારે આ 202 જગ્યાઓ છે એ તમામે તમામ આપણે વિભાગને ભલામણ કરતા પહેલાં એમાં કોઈ પણ ખાલી ન રહે એ આપણે સુનિશ્ચિત કરીશું. અને ત્યાર પછી પણ આપણે વિભાગને જાહેરાત આપી દીધા ત્યાર પછી પણ તમામ સંવર્ગમાં વેઇટિંગ તો રહેશે જ.
અને આ જીપીએસસી આ પહેલી વખત કરી રહ્યું છે પ્રેફરન્સ આપવાનો.
હા, આ કાઉન્સિલિંગનું પહેલી વખત, કારણ કે આ કહ્યું ને પહેલાં તો કોઈ એક વિભાગની જાહેરાત, આ તો 9 મહાનગરપાલિકા જે પ્લેસ તમામના અલગ અલગ જગ્યા છે.
ઠીક.
સાહેબ, એમાં પ્રેફરન્સ એક જ આપવાનો રહેશે ક્રમ પ્રમાણે 1, 2, 3 કે એવી કેવી રીતે હશે?
હા હા, નહીં, અહીંયા એ દિવસે જ્યારે કાઉન્સિલિંગ કરીશું ત્યારે તમામને બોલાવીશું. જેમ આપણે તમને ખબર હોય તો જ્યારે કોઈ પણ એજ્યુકેશનમાં કંઈ, હા, એ એજ્યુકેશનમાં આપણે 12મા ધોરણ પછી એન્જિનિયરિંગમાં કે મેડિકલમાં જવાનું હોય, દાખલા મેડિકલમાં પહેલાં તો કોને મળે છે, મેડિકલમાં મળે એનું મેરિટ આવી ગયું, પછી એમને કઈ કોલેજ મળે છે, આપણે જે એજ્યુકેશનમાં કરીએ છીએ ને એ જ રીતે તમામને બોલાવવામાં આવશે અને અહીંયા જ ઓન the spot એમના માટે કયું અવેલેબલ છે અને અવેલેબલમાંથી એની કઈ પસંદગી છે.
કારણ મેડિકલમાં ને બધી જગ્યાએ થાય જ છે.
ઓટીઆર કયું સાહેબ? જૂનું જેમને કરેલા હશે ઓટીઆર એ રહેશે કે એને પણ ફરી ચાલુ?
નહીં, એમને ફરી બીજી વખત ફરી વાર કરવાનું નથી. અગાઉ કરેલું છે એમ છે, મોબાઈલ બેઝડ છે. અને ઇવન આમાં આયોગ એ પણ કરે, દાખલા તરીકે કોઈનો મોબાઈલ બદલી ગયો, નંબર ચેન્જ કર્યો કોઈ પણ રીતે, અને મારે મારો અથવા તો બીજો નંબર ચેન્જ કરવો છે, તો મારો એક નંબર જે એક્ઝિસ્ટિંગ છે એમાં પણ પહેલાં ઓટીપી જશે ને એ બદલીને બીજો નંબર મારે નોંધણી કરાવવી છે તો થઈ શકશે.
ઓટીઆરમાં એક જ અરજી જીપીએસસી લઈ શકશે, એક કરતા વધુ અરજી અથવા તો છેલ્લે કરેલી અરજી જે છે માન્ય રહે એવું નહીં.
નહીં, સેમ નહીં, એમાં એક જ લઈ શકશે.
હા.
હા, એક આ 23 સંવર્ગ થઈ તો એ 23માંથી કોઈ એક સંવર્ગમાં એ એક જ ભરી શકે. પહેલાં તો શું થતું, દાખલા તરીકે કોઈ એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે તો એક જ વ્યક્તિ એક જ સંવર્ગમાં વધારે અરજી કરતા હતા,
એક ઓટીઆરથી ઘણી બધી અરજી થઈ છે.
પણ અલગ અલગ સંવર્ગની ઘણી બધી થઈ.
યુનિક આઈડી થઈ ગયું એનું.
ઓકે.